Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગરમીને કારણે ડભોઈ શહેર તથા તાલુકાના લોકો ત્રાહિમામ. અસહ્ય ગરમીથી રક્ષણ મેળવવા પાણી ભરેલા તળાવોનો આશ્રય લેતા પશુઓ આખા વર્ષ દરમિયાન ઋતુચક્ર પોતાની ધરી ઉપર ફરીને ઋતુઓ આપતી જોવા મળે છે. તાપમાનનો પારો સતત ધીરે ધીરે ઊંચો થઈ જતા ડભોઈ શહેર તથા તાલુકાના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવારથી સુરજદેવ આકાશમાંથી અગનગોળા વરસાવતા માંડતા સમગ્ર તાલુકા જાણે ગરમી ભટ્ટીમાં ફેરવાઈ ગયો હોય તેમ આ ગરમીની ઝપટમાં ઘણા લોકો આવી ગયા હોવાનું પણ જાણવા મળે છે. તાપમાનનો પારો આજે સતત બીજા દિવસે ઊંચો રહેતા નગર અને તાલુકા ગરમીનું મોજું ફરી રહ્યું હતું. આથી ગામડાનું જીવન છિન્ન ભિન્ન જવા પામ્યું છે. માનતો ગરમીથી યેન કેન પ્રકારે રક્ષણ મેળવી લે છે, પરંતુ મૂંગા પક્ષીઓને પણ રક્ષણ મેળવવા પોતાના આગવા પ્રયાગો કરી રહ્યા લીધા હોવા છતાં પણ ગરમીના કારણે પશુ પક્ષીઓ પણ હેરાન થઈ ચૂક્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.